મજા નો આવે. આખો કા કઈ
તો ભાઈ એ વ્યૂ દેખો, કેસા વ્યૂ હે દેખ તું. તો મિત્રો તમારો ભાંગેલા તૂટેલા વિડીયોમાં મારા સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મહાદેવ. એ ભાઈ આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? હવા દસ થયા છે. ને આપણે ભાઈ છે ને રસ્તે છે ને રસ્તે આ હાઈવે છે, રસ્તે આપણે છે ને બ્લોગ ચાલુ કરી દીધો છે. ને આપણે જાય છે ભાઈ ઘરે. ને રસ્તામાં આપણે છે ને બે જગ્યાએ ફરવા જવાનું છે, કઈ નક્કી નથી ક્યાં જઈએ પેલા. તો તમે બધા છે ને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ને આપણે છે ને હવે છે ને ધીમે ધીમે નીકળીએ ને આપણી ગાડી આવી પડી છે. તો હું તમને છે ને આપણી ગાડી બતાવું. ને જો ભાઈ આપણી ગાડીમાં તો બે ઠેલા છે ને આપણી ગાડી આવી કરી દે છે. ને સવાર સવારમાં ભાઈ સવા દસ વાગ્યામાં છે ને ફરી એકવાર સવા દસ વાગ્યામાં આપણે છે ને બ્લોગની શરૂઆત કરી દીધી છે. ને મારો મિત્ર એક મારી હારે છે. કેમ છે ભાઈ?
બસ સારું છે.
એવું છે એમ ને?
હા
તો ભાઈ આ છે ને આ ભાઈ ક્યારનો મને કહે છે કે મને છે ને નાસ્તો કરવો, નાસ્તો કરવો, તો કરવો ને?
હા હો, નાસ્તો કરવાના છે. હાલો નાસ્તો કરીએ, ત્યારે પાછા મળીએ.
એવું છે એમ. તો ભાઈ આપણે છે ને આગળ નાસ્તો કરવાનો છે ને થોડાક આગળ જાય. ને એમાં એવું છે કે ભાઈ કે આપણે વ્લોગ છે ને એમ ચાલુ કર્યો કે આપણે છે ને જવાનું છે Somnath જવાનું છે, તો બે જગ્યાએ જવાનું છે, કઈ નક્કી નથી પેલા ક્યાં જઈએ એમ. તો આગળ બતાવીએ તમને કે આપણે પેલા ક્યાં જઈએ. અને અત્યારે તો ભાઈ છે ને વરસાદ ધીમો ધીમો થઈ ગયો છે ચાલુ, ને આપણે છે ને રસ્તામાં ગાડી રોકી દીધી છે. જો આવી રીતનો તમને આમાં નહીં બતાય, પણ આમ જરી જરી છે ને છાંટા ચાલુ છે. ને આ બધો આખો હાઈવે છે, શેઠ શેઠ લગન આખો હાઈવે છે. ને આપણે છે ને હવે છે ને ધીમે ધીમે નીકળીએ. તો ભાઈ ઇસકો ક્યાં બોલતે? માવા. લે તો ભાઈ છે ને ભાઈને છે ને ભાઈ માવો ખાવો હોય કે ટાઈટ હોય તો આપણે છે ને જ્યાં નથી હજી હતા ત્યાં જ છે.
હલકટાઈ સાલા
જો આ હાઈવેમાં જ છે, આ હાઈવેમાં જ છે.
દવાઈ રે દવાઈ
તો આ ગાડી છે ને ભાઈ એક થેલો છે ને ખંભે લઈ લીધો છે. ને ભાઈ કે મારા માવો ખાવો છે કા? કયો માવો છે?
પાંચસો પાંત્રીસ
પાંચસો પાંત્રીસ નહીં હવે. તો ભાઈ એકસો પાંત્રીસ નો માવો છે ને ખાઈ નાખીએ ને આપણે લાગી છે ઠંડી ને વરસાદ ભાઈ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે. ને માવો ખાઈને પછી ને ધીમે ધીમે નીકળીએ. હાલ તો માવો બને હાલ કઈ કઈ ઘાહે રેખ ની પછી આવું છે
સબર કરો
કે સબર કરો સોના મિલેગા. તો માવો ભાઈ બની ગયો છે ને લઈ લે.
હવે આપણે તો ખાવા વાળા આખા જરી બે બે દાણામાં મજા નો આવે. આખો કા કઈ એવું.
ભાવ ભાઈ હવે આપણે ગાગે હે હે ગાગેમાં કઈ ગયા. હા ભાઈ ગાગેમાં આવી ગયા. હવે છે ને ભાઈ ધીમે ધીમે છે ને નીકળીએ. ને Somnath માં એન્ટ્રી થઈ ગઈ છે, પોગી ગયા છે Somnath માં. ને મારો મિત્ર આવ્યા છે ભાઈ, ઠેલા લઈને ઊભો છે, પોગી ગયા એમ.
Hi guys, ઠરી ગયા છે ખરેખરમાં.
ઠરી ગયો એમ ને. ને ભાઈ આપણે છે ને ગાડી પાર્કિંગ કરી દીધી ને આ બધું પાર્કિંગ જ છે. આ સાઈડ જો આખું પાર્કિંગ સાઈડ જ છે બધી, આ સાઈડ છે આખું. ને આપણે છે ને મંદિર જો ભાઈ અહીંયા છે, દેખાય છે આ મંદિરનું ટોંસ, એ આપણે છે ને મહાદેવનું મંદિર છે. ને આપણે છે ને હવે જાય દર્શન કરવા, ધીમે ધીમે નીકળીએ હવે. ટાઢે ભાઈ ઠંડી બહુ લાગે છે ને, વરસાદ છે ને ભાઈ ધીમે ધીમે છે ને ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે, તો નીકળીએ કા.
હાલો
હાલો તો આપણે ઠેલો લાવો ભાઈ,
હાલ્યો ભાઈ તમારું.
આપણો ઠેલો હાલો ભાઈ નીકળીએ હવે. તો ભાઈ આપણા બિસ્તરા પોટલા છે ને ખંભે નાખી દીધા છે ઠેલોને. ને હવે આપણે છે ને ભાઈ ધીમે ધીમે નીકળીએ છીએ, હું ને મારો મિત્ર પરવીન જો ઠેલો લઈને નીકળી ગયો.
Hi guys,
તો ભાઈ અમે છે ને હવે જઈએ દર્શન કરવા ને બધા છે ને હર હર મહાદેવને કોમેન્ટ કરી દેજો. ભાઈ અહીંયા ટ્રાફિક તો જો ભાઈ, ટ્રાફિક ભાઈ દુનિયાનું છે ટ્રાફિક તો આ સાઈડ બધી કરે એટલું માણે એટલું જ છે ટ્રાફિક ભાઈ બહુ છે. ને છે ને હું તમને છે ને હવે દર્શન કરાવી દઉં. હવે છે ને સરસ મજાના દર્શન કરી લીધા છે મહાદેવના. ને તમે બધા છે ને હર હર મહાદેવને કોમેન્ટ કરી દેજો ને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને લાઈક ને આ એક કોમેન્ટ છે ને મસ્ત કરી દેજો હર હર મહાદેવની. ને ભાઈ આપણે છે ને દર્શન કરી લીધા છે ને છે ને મંદિરની સામા એક્ઝેક્ટ મંદિરની આમાં ભાઈ મને તો અહીંયા ભાઈ બહુ મજા આવી. ને જો આ મિત્ર અમારો છે
hi guys, દિલ તો એસે હો રહા, દિલ ગાર્ડન ગાર્ડન હો રહા વે.
ભાઈ, એનું છે ને દિલ ગાર્ડન ગાર્ડન વરા એમ એવી રીતનું કહેવા માંગે. ને ભાઈ એટલું ટ્રાફિક એટલું અહીંયા છે ને ભાઈ પબ્લિક બહુ છે એમ. તો હું તમને બતાવું જો આ બધું પબ્લિક જ છે, આ બધી સાઈડ જો કેટલું પબ્લિક છે તો.
I love Somnath.
ને આ છે ને ભાઈ આ સાઈડ છે દરિયો, ને આપણે છે ને એ સાઈડ આડી જઈએ ફરવા ધીમે ધીમે. હા દરિયે જાવું ને ભાઈ ફરવા, દરિયે છે ને ધીમે ધીમે ફરવા જઈએ હવે.
આવો ભાઈ,
ત્યાંનો છે ને દરિયાની આનંદ લઈએ આપણે, કેમ કે આપણે ઓલરેડી દરિયા બાજુ જ રહીએ, પણ મતલબમાં આ મોજ છે ને આખી અલગ છે એમ. કેમ કે આ Somnath છે ને સોમનાથની મોજ તો ભાઈ આખી અલગ જ હોય. તો હવે છે ને ધીમે ધીમે નીકળીએ. આ છે ને આપણે દરિયા જવાની છે ને એની ટિકિટ છે, બે મિત્ર છે ને આપણે છે ને દસ રૂપિયા ટિકિટ છે એક જણાની, એકના પાંચ રૂપિયા છે. ને આપણે છે ને ટિકિટ લઈ લીધી છે ને હવે જઈએ કા ભાઈ ટિકિટ ટિકિટ ભાઈએ ટિકિટ લીધી છે, પાંચ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો, પાંચ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો દસ રૂપિયાનો.
ફૂલ એન્જોય.
હવે છે ને નીકળીએ ભાઈ. આપણે છે ને દરિયા ભોગી ગયા છે ને ભાઈ કાંઈક નજારો છે ને બહુ નજારો બહુ મસ્ત છે અહીંનો. તો આ બધું પબ્લિક જ છે ભાઈ ને આ દરિયો છે ને અહીંયા આપણે છે ને હનુમાન દાદા, તો જય બજરંગ બલી. આપણે છે ને દરિયા બહુ આટા મેરે અને આને છે ને પેરેણ પેરેણનો હાંકવો પડે એમ છે, ઓલા બળદને કે મેં હાથે લાકડી લઈને એમ થઈને હાંકવો પડે એમ છે. ને એ છે ને ભાઈ આવતો નથી મારે કે ના એ બાજુ નથી જવા મળે છે અને અહીંયા આનંદ લેવાનો છે. બરાબર
હાય ગાઈસ, દસ કિલોનો વજન વાહણ ઉપડેલો છે ને રવજીભાઈ એમ કહે કે તું મારી હારે દરિયે રખડવા હાલ, તો કેમ જવું આમાં? બોલો તમે કમેન્ટ કરો હવે.
ઓ ભાઈ એ વ્યૂ દેખો, કેસા વ્યૂ હે દેખ તું.
તું અહીંયા મને લાવવાને, અહીંયા મને છે ને યાર લાવવા ના પાડતો હતી, કાંઈ નથી, બહુ આઘું છે. હવે આ વ્યૂ એમ છે ને ભાઈ, આનંદ હું દિલ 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 ગાર્ડન ગાર્ડન હો ગયા.
કસમથી યાર મને છે ને ચાલતા બહુ જ તકલીફ. દિલ તો ગાર્ડન ગાર્ડન હો રહા ઇધર.
તો ભાઈ આપણે આમ છે ભાઈ મંદિર મહાદેવનું, તો har har Mahadev.
પેલા મને ખરેખર એ ભૌડિયા
તો ભાઈ છે ને અહીંયા ઘડીક વાર આપણે છે ને ફોટા પાડીશું ને પછી છે ને આનંદ લેવું આયા. તો ભાઈ ફરી વાર એકવાર દર્શન કરી લો. આનંદ છે ને બહુ પાસે છે, આપણે ખાવ મંદિરની બાજુમાં છે, તો દર્શન કરી લો ને પછી એકવાર ભાઈ મહાદેવની કોમેન્ટ કરી લો બધા. હાલો. ધીમી ધીમી ઠંડી લાગે મારી સાજણા, આવે તારી યાદ લડી.
સાહેબા હવે તારી યાદ.
તો ભાઈ છે ને હવે બહુ આટા મારી, હવે નાસ્તો બાસ્તો કરીએ કા ભાઈ?
હા ઓ ભાઈ, હવે ભૂખ લાગી ખરેખરની.
ભૂખ લાગી છે ભાઈને ને ભાઈ જાય હવે ધીમે ધીમે છે ને.
પેટમાં ઉંદર બોલે ઉંદર.
પેટમાં ઉંદેડા બોલે ઉંદેડા. તો કઈ નહીં ભાઈ, આપણે છે ને મસ્ત મજાના મંદિરની પાછળ ભાઈ મતલબ આમ મજા આવી જાય, બહુ મજા આવી એમ. ને હવે છે ને ભાઈ આ ભાઈને છે ને લાગી છે ભૂખ, લાગી છે ભૂખ. એવું છે
એ લાઈટ ગાઈડ લાઈટ હે, ઇસકો લાઈટ બોલતે.
એ કાંઈક ભાઈ સાપ દબાવી છે. આપણે છે ને Somnath થી નીકળી ગયા ને રસ્તામાં છે ને હાથી જોવા મળ્યો. હાથી બહુ મોટો હાથી છે, બતાવો આગળ. હા, કેવડો મોટો છે તો આ ખટારા મામા એવડો છે. વાહ સાહેબ હાથી હો ભાઈ, આ હાથી મોટો. બધાને જય માં મોગલ. ને ભાઈ આ સાઈડ આપણે મોગલમાનું મંદિર છે ને આપણે છે ને ભાઈ પ્રાંસલી છે ને પ્રાંસલી આવી ગયા છે ને વરસાદ છે ને ભાઈ બહુ ચાલુ છે અત્યારે. તમે છે ને પેલા મોગલમાના મસ્ત દર્શન કરી લો. હાલો. તો ભાઈ આપણે છે ને મોગલમાના દર્શન કરી લીધા ને આ ગેટ છે ને એની આ સાઈડ છે. વરસાદ અત્યારે ભાઈ એટલો ચાલુ છે ને કે આપણે છે ને વોથમાં ઘડીક ઊભી જઈએ ને ઘડીક કાંઈ એવું લાગશે તો વરસાદ વધારે હશે ને તો ઘડીક બેઠશું ને મોગલમાના દર્શન કરી લીધા છે. ને હવે છે ને ભાઈ આપણા ફોનમાં ચાર્જિંગ થોડુંક છે ને હવે છે ને આ વ્લોગને આપણે પૂરો કરી દઈએ. તો ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ મસ્તની એક કોમેન્ટ કરી નાખજો જય મા મોગલની. ચાલો મળીશું બીજા વિડીયોમાં. તો બધાને જય માતાજી, har har Mahadev, જય મા મોગલ.